નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકાના રવિધામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેમજ સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પરિભ્રમણ કરી રહી છે ત્યારે આ યાત્રા ધાનેરાના તાલુકાના રવિ ગામે ફરતી ફરતી આવી હતી અને રવિ શાળા ખાતે તેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ લાભાર્થીઓને લાભ લેવાના ચેક તેમજ ટિકિટ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ જણાવેલ કે જ્યારથી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રીની ધુરા સંભાળી ત્યારથી પારકર્શક વહીવટની શરૂઆત કરી હતી અને સમગ્ર રાજ્યમાં વધુમાં વધુ વિકાસ થાય તે માટેની તેમની કામગીરી રહી હતી અને તેઓ પ્રધાનમંત્રી બન્યા પછી સમગ્ર દેશમાં વિકાસની લહેર જોવા મળી રહી છે. પહેલા લાભ લેવા લોકો કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા ત્યારે હવે તમામ અધિકારીઓ સામેથી તમારા ગામ અથવા ફળીએ આવે છે. આ દસ વર્ષમાં સમગ્ર દેશના વિકા વિકસિતની વંચિત કોઈ ના રહી જાય તે માટેની પણ પ્રધાનમંત્રી દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ સહિત અન્ય તમામ વિભાગના સ્ટોલ રાખવામાં આવ્યા હતા અને લોકોને સરકારનો વધુમાં વધુ લાભ લેવા માટેના આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાજપ અગ્રણીય નેતા વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, મામલતદાર શ્રી સાજન મેર, રીકુભા સોલંકી, પ્રમુખ શ્રી પહાડસિંહ, મહામંત્રી શ્રી બાબુલાલ પુરોહિત, મહામંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, નાયબ ટીડીઓ શ્રી કિરીટભાઈ, સરપંચ શ્રી વક્તાજી પુરોહિત, તલાટી શ્રી જબ્બરસિંહ રાજપુરોહિત, શ્રી અરવિંદભાઈ, નીતિશભાઈ તેમજ તમામ ગામના વડીલો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
તમારા અહીં આજ પગલા થવાના, ચમનમાં બધાની ગરદન બધી ડાળીઓની.
વિકસિત ભારત. અમે શપથ લઈએ છીએ, ભારતને બે હજાર સુડતાલીસ સુધી.
સરનામું સુધારવું હોય, કોઈ દીકરી લગ્ન કરીને આપણા ગામમાં આવી હોય તો એને ત્યાંનું આધાર કાર્ડ ચાલતું હોય તો પછી આપણે અહીંનું કરાવવું પડે. પપ્પાનું નામ ચાલતું હોય તો પાછળ પતિનું નામ, જે ગામમાં પિયરનું સરનામું હોય એના આધાર કાર્ડમાં, તો આપણે અહીંયા સાસરીનું કરવું પડે. તો આવા બધા સુધારા માટે અહીંયા અમે આધાર કાર્ડની કીટ સાથે અમારો કેમ્પ લગાવ્યો છે. તો એ તમે આધાર કાર્ડની સેવાનો લાભ લેશો, તમને બિલકુલ નિઃશુલ્ક તમને અહીંયા સેવા આપવામાં આવશે અને આજે ને આજે જ આપવામાં આવશે. આધાર કાર્ડની સાથે રાશન કાર્ડ પણ રાશન કાર્ડની અંદર કોઈ ગુજરી ગયું હોય તો એનું નામ કમી કરાવવાનું હોય, કોઈ દીકરી સાસરે ગઈ હોય તો એનું નામ કમી કરાવવાનું હોય, કોઈ પરણીને આ ગામમાં આવ્યા હોય રહેવા તો એમનું નામ એડ કરવાનું હોય. આવી રીતે તમારે રાશન કાર્ડમાં નામ એડ કરવાનું થતું હોય છે. ઘણી વખત તમે આયુષ્યમાન કાર્ડ કઢાવવા જશો તો તમને એવું કહેશે કે રાશન કાર્ડમાં તમારું નામ નથી. તો રાશન કાર્ડમાં તમારે નામ એડ કરવાનું હોય કે કમી કરવાનું હોય, મામલતદાર ત્યાં મામલતદાર ઓફિસે બેઠા બેઠા એમનું ફિંગર આપી અને આજે ને આજે તમને ઓકે આપશે અને અહીંથી જ તમને ગ્રામ પંચાયતમાંથી પ્રિન્ટ કાઢી અને નવું નામ એડ.
તેને તેમાંથી વિવિધ વાનગીઓ બને છે. જય.
હવે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી સોમાણી સાહેબને વિનંતી કરીશ કે તેઓ આરોગ્ય વિભાગને.